જો તમે અથવા તમારો દીકરો કે દીકરી આ વર્ષે ધોરણ 10ની બોર્ડની પરીક્ષા આપવાના છે અથવા તમે GPSC upscની પરીક્ષાની તૈયારી કરો છો, તો આ રીલ તમારા માટે મહત્વની છે, સેવ કરી લેજો. જો શું કહે છે કે જાન્યુઆરી માસમાં 5 સોમવાર આવે એની સંભાવના કેટલી? હવે ફક્ત જાન્યુઆરી માસ એક જ એવો નથી જેમાં 31 દિવસ આવતા હોય, એ સિવાય પણ ઘણા બધા મહિનાઓ છે, તો બધા માટે આ લાગુ પડશે. બીજું કે અહીંયા સોમવારની બદલે કોઈ પણ વાર ચાલશે, મતલબ 5 સોમવાર આવે, 5 રવિવાર આવે, 5 મંગળવાર આવે તો પણ ચાલે. હવે જોજો, જાન્યુઆરી માસમાં દિવસ કેટલા? તો કે 31. હવે એને હું 7 વડે ભાગું તો 7 ચોક 28, 7 ચોક 28, મતલબ 28 દિવસ એવા છે કે જ્યાં બધા જ વાર 4 4 વાર આવી ગયા હોય, બરાબર? હવે વધ્યા કેટલા? તો કે 3 દિવસ વધારાના છે. આ પહેલો દી છે, બીજો દી છે અને ત્રીજો દી છે. રેડી? સરસ. હવે જોજો, પહેલો દી, બીજો દી, ત્રીજો દી. હવે પહેલા દિવસે સોમવાર આવતો હોય તો બીજા એ મંગળવાર અને બુધવાર આવતો હોય. એવી જ રીતે ત્રણે ત્રણ દિવસે સોમવાર આવતો હોય એટલે કેટલી વાર સોમવાર આવે? તો કે 3 વાર. અને કુલ વાર કેટલા છે? તો કે 7. તો એનો મતલબ એવો થયો કે જાન્યુઆરી માસમાં અથવા 31 દિવસ ધરાવતા માસમાં 5 સોમવાર આવે એની સંભાવના કેટલી? 3ના છેદમાં 7.